સુરત સિટી દેશ અને વિદેશમાં ડાયમંડ સિટી તરીકે પ્રખ્યાત છે. વિશ્વના સોમાંથી નેવું હીરા સુરત સિટીમાં કટ અને પોલિશ કરવામાં આવે છે. અહીં હજારો હીરાના કારખાનાઓ છે, પરંતુ તમને જાણીને નવાઈ લાગશે કે હીરાનું યુનિટ સુરતની લાજપોર સેન્ટ્રલ જેલમાં પણ કાર્યરત છે. અહીં રત્ન કલાકાર બીજું કોઈ નહીં પણ જેલમાં સજા ભોગવી રહેલા કેદીઓ છે.
બહાર નીકળી અને એમને રોજગારીના અવસરો મળી રહે અને ગુનાહિત પ્રવૃત્તિ છોડે તે માટે વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ અહીંયા કરવામાં આવે છે. તેના ભાગરૂપે જ અહીંયા ડાયમંડની કટિંગ અને પોલિશની બધી કામગીરી અહીંયા કરવામાં આવે છે અને બંદીવાનોને અહીંયાથી રોજગારી મળી રહે છે અને પોતાના પરિવારને પણ અંદર રહીને મદદ કરી શકે છે.
દેશ અને વિદેશમાં રહેતા લોકો જે હીરાની જ્વેલરી પહેરે છે તેઓને અંદાજ પણ નહીં હોય કે સુરતની જેલમાં તેમની જ્વેલરીમાંના હીરાને કાપીને પોલિશ કરવામાં આવ્યા છે. અહીંના કેદીઓ હીરાને કટિંગ અને પોલિશ કરીને પાંચ હજારથી વીસ હજાર રૂપિયાની કમાણી કરે છે. હાલ સો જેટલા બંદીવાનો હીરા કટિંગ અને પોલિશિંગ કરી રહ્યા છે. આ તમામને અહીં તાલીમ આપવામાં આવે છે અને સ્કિલ ડેવલપમેન્ટ કરવામાં આવે છે. શરૂઆતમાં પાંચ હજારથી લઈને સાત હજાર અને પછી વીસ હજાર સુધી આ કેદીઓ કમાય છે. શ્વેતા સિંહ, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.